આ નળી ઉપરને નજર મારો કે ભાઈ આ કેટલી ચમકે છે. હવે આને આપણે ફુવારો મારવાનો છે, કારણ કે ત્યારે ગરમ અવસ્થામાં આપણે ઓઇલ બદલાવી નાખી એટલે જે ચેમ્બરમાં કચરો છે, જે કાળો કદડો છે, એ બધો ત્યારે નીકળી જાય, જેને કાર્બન કહેવામાં આવે છે. એ કાર્બન આ એન્જિનમાં એમને જામી જશે, ચોંટી જશે. તમને લોકોને તો એવી ખબર નથી હોતી, ડીઝલની નળી, કાક એ બધામાં મસ્ત જેવું માટી જામી હોય, નોર્મલ નોર્મલ ધીરે ધીરે ભેગી થઈ, પૂરતું ડીઝલ મળતું નથી. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut mitra યુટ્યુબ ચેનલમાં ફરી તમારું સ્વાગત કરું છું. મિત્રો, તમારો જો કોમેન્ટને માન આપીને ફરીવાર આપણે વિડીયો લઈને હાજર છે. ઘણા ખેડૂત મિત્રોએ કોમેન્ટ કરેલી હતી, ચોમાસા દરમિયાન ટ્રેક્ટર પડતર હાલતમાં રહીએ તો ખાસ કરીને ટ્રેક્ટરને આપણે સંભાળ કેવી રીતની રાખવી. અત્યારના સમયમાં આજે જે નવા ટ્રેક્ટરો છે, જે લોકો શોખીન છે એને ખાસ એક કે આજે આપણું ટ્રેક્ટર સરસ મજાનું કાયમ માટે રહીએ તો એક મનમાં એક સારી ફિલિંગ રહે. આપણે એક ખબર તો હોવી જોઈએ કે ભાઈ વાહન તો આપણે સાચવવું છે, પણ કઈ રીતે સાચવવું તે લોકોને અમુક વસ્તુની ખબર નથી હોતી. ખાલી ટ્રેક્ટરના કલર ઉપર અને ટ્રેક્ટર ચમકાવા ઉપર જ વાત નથી કરવાના, ટ્રેક્ટરની આયુષ્ય ઉપર વાત કરવાના કે ટ્રેક્ટરને અત્યારે તમે મૂકો છો પડતર હાલતમાં, કઈ બાબતથી મૂકવું, કેમ મૂકવું, જેથી કરીને તમારા ટ્રેક્ટરમાં કોઈ પણ જાતનો ફેરફાર ના થાય, જેવું તમે મૂકો એવું તમને મળે. તો એના માટેથી આજે આ વિડીયોમાં વાત કરવાની છે, એટલે વિડીયોથી સ્કીપ ન કરતા, કારણ કે જે ટ્રેક્ટરના શોખીન ભાઈઓ ખેડૂત મિત્રો અત્યારે જોવે છે એના માટે બહુ સારી વાત છે. સૌ પ્રથમ આપણે જે સર્વિસ લોકો કરતા હોય એની પાસે પણ કરાવતા હોય છે અને હાથે પણ કરતા હોય છે. ઘણા પાસે સર્વિસ સ્ટેશનના પંપ હોતા નથી, તો દરેક ખેડૂત મિત્રોને એ વસ્તુ શક્ય નથી બનતી. પણ એવું ન સમજો કે સર્વિસનો પંપ હોય તો જ ટ્રેક્ટર કાયદેસર રીતે સર્વિસ થાય. આજે ટ્રેક્ટરને ખાલી સ્પ્રે ફુવારો તો મારી દીધો, પણ એને સારી રીતે ઘસવામાં આવે બધાય તો જ એ સારી રીતે હાલે. આપણે થોડુંક એ ઉપર નજર નાખી. ચાલુ વરસાદે આપણે અત્યારે tractor ni service કામ ચાલુ કરી દીધું છે. પહેલાં આપણે પાણીનો નોર્મલ ફુવારો મારી દીધો છે. હવે આપણે ડિટર્જન્ટ, સાબુ કે કોઈ પણ શેમ્પૂએથી આપણે આને ઘસી નાખી. રોટાવેટર અને ટ્રેક્ટર સાથે આપણે સર્વિસ થાય છે, કારણ કે રોટાવેટરની હવે નોન યુઝ થઈ ગયું છે, અત્યારે કાંઈ હાંકવાની જરૂર નથી, તો રોટાવેટરને પણ સાફ કરી દઈએ છીએ. tractor ni service એટલે ફૂલ સર્વિસ ટ્રેક્ટરમાં કરવામાં આવી રહી છે, કારણ કે જ્યારે વર્ષ દિવસમાં એક વખત આપણે સારી રીતે સર્વિસ કરી તો કાટ ન લાગે. અને હજી આપણે આગળની પ્રોસેસ આની ઘણી બધી ડિટેલ્સ આપણે વિડીયોમાં વાત કરશું, પણ અત્યારે જે રીતે અમે ચાલુ કરી છે કે સર્વિસનું કામ તમે જુઓ કે એક એક વસ્તુ ટ્રેક્ટરના સ્પેર પાર્ટ એક એક વસ્તુને આપણે સાબુ, શેમ્પુ જે પણ તમે લગાડો એ ત્યાં પહોંચી જવું જોઈએ. એક વખત વર્ષમાં બે પાંચ કલાક સર્વિસ કરતા થાય પણ આપણું સર્વિસનું કામ એકદમ સરળ અને સફળ થવું જોઈએ. મારું કહેવાનું એટલું જ છે કે તમે સર્વિસ ભલે મોડી કરો, પણ જ્યારે કરો ત્યારે એકદમ પરફેક્ટ રીતે કરવાનું, જેથી હળો બેહે. જ્યારે મેઇન વસ્તુ આપણે કહેવામાં આવે સર્વિસમાં ખાસ કાળજીપૂર્વક રાખવામાં આવતી હોય છે. આજે આ પંખા છે, તો આ પંખાને સારી રીતે, હજી તો પાણીનો સ્પ્રે જ માર્યો છે, પણ આને સારી રીતે ઘસવાના છે. પછી વ્હીલ પ્લેટું, તેમજ વ્હીલ પ્લેટુની અંદર જ્યાં પંખો આપણો ફિટ કરેલો હોય છે, ચેસીસમાં આ જે પંખો આપણો ફિટ કરેલો હોય છે ત્યાં ગારો જામ હોય છે, કારણ કે બારે માસ, તો ત્યાં ખાસ કાળજી એક રાખવાની છે. અને જ્યાં ગિરીશના ડાઘ હોય, ઓઇલના ડાઘ હોય કે કાંઈ પણ હોય તો ત્યાં આપણે ખાસ રીતે એને સાફ કરવાનું. ત્યારે અંદર જે આ પણ કોઈ પણ વસ્તુ આ ટાંકી છે અંદર કોઈ ધૂળ ન રહી જાય એ રીતે સ્પ્રે મારવાનો. તો ખેડૂત મિત્રો, અમે ચાલુ વરસાદે ફ્રી હતા તો અમે ખાસ કરીને એને વ્યવસ્થિત સર્વિસ કરી છે. હવે સર્વિસમાં તમે શેમ્પૂનો ઉપયોગ કરી શકો, સાબુનો ઉપયોગ કરી શકો, કારણ કે સાબુનો ઉપયોગ એવી જગ્યાએ કરી શકો જ્યાં જેમ કે ગ્રીસના જ્યાં જ્યાં પોઈન્ટ હોય તો ત્યાં ગ્રીસ એકદમ ચીકણી વસ્તુ છે, તો ઘડીકમાં સાફ નથી થતું, તો ત્યાં સાબુવાળું પાણી આપણે લગાડી તો ઘાએ ઘા સાફ થઈ જાય છે. શેમ્પુ અને કોઈ પણને ઘસવાથી, શેમ્પુ ઘસો એને ઘસવાથી જ એની શાઇનિંગ આવે છે અને એક ફ્રેશ મટીરિયલ થઈ જાય છે. તમે જુઓ આ નળી ઉપરને નજર મારો કે ભાઈ આ કેટલી ચમકે છે, બરાબર છે, આ વસ્તુની ચમક આવી જાય છે. હવે આ આપણે તમે જોવો છો કે એકદમ પરફેક્ટ રીતે સર્વિસ કર્યું છે. વર્ષમાં એક વખત તમે આ રીતે સર્વિસ કરો. મારા અંદાજે છ મહિને તમારે કાયદેસર બે વખત, જ્યારે આપણી સિઝન પૂરી થઈ જાય ત્યારે એક વખત આખો દિવસ ભલે લાગે, પણ તમારે ટ્રેક્ટર સર્વિસ કરવું તો દિલથી કરવાનું. અને સર્વિસ સ્ટેશન પાસે તમારે કોઈ પણ પાસે કરાવો, તમે પણ સાથે મદદ કરો અથવા તમારી રીતે ટ્રેક્ટરને ધોવાની આગ્રહ મારો છે. હવે આપણે આને ડીઝલનો ફુવારો કેવી રીતનો મારવો, એમાં શું મિક્સ કરવું તે આપણે વિડીયોમાં જોઈએ. ખેડૂત મિત્રો, આપણે જે ડીઝલ ને ઓઇલ મિક્સ કરવાનું છે તો આપણે ડીઝલ એટલું ભરી લીધું છે, અહીંયા લગન ઓઇલ ભરી લઈ, એટલે કે ચોથા ભાગનું આપણે ઓઇલ નાખી તો પણ ચાલે, કારણ કે જાજુ ઓઇલ નાખશું તો સ્પ્રે નહીં ચાલે, કારણ કે આપણે આ સ્પ્રેની મદદથી ટ્રેક્ટરમાં સર્વિસ કરવાની છે, તો જાજુ ઓઇલ આપણે ના નાખી શકીએ, પણ થોડુંક ઓઇલ નાખી દઈ. હવે આમાં શું કરવાનું છે, આને ઢાંકણું દઈ દેવાનું છે. ઢાંકણું પેક કરી દીધું. હવે આને ઘુમાડવાનું. એકદમ ડીઝલનો કલરમાંથી લાલ થઈ ગયું છે, ઓઇલનો કલર આ એકદમ મિક્સ થઈ ગયું. હવે આ જે ઢાંકણું હોય શીશાનું એને આપણે કાઢી લઈ અને આપણે સ્પ્રે લગાડી દઈએ. સ્પ્રે લગાડી દીધો. હવે આ સ્પ્રેની જેવી જરૂરિયાત એને આ ફેરવવાથી આપણે ફુવારો હાવ ફૂલ ફુવારો કરવો હોય કે અંદરની સાઈડ જગ્યા કે દૂર છે ત્યાંથી આપણો હાથ નથી પૂગે એમ કે સ્પ્રે નથી પૂગે એમ, તો એને ઢીલું કરો એટલે એક સાઈડ બોલશે, નકર. હવે આને આપણે ફુવારો મારવાનો છે. આ રીતે ફુવારો મારી દેવાનો છે. તમે જુઓ, આ ફુવારો એવી વસ્તુ છે કે બધે ઠેકાણે પહોંચી જાહે.
કારણ કે ક્યાંય કાટનો ડાઘ પણ અંદરની નારિયેળના ઓઇલનો ભાગ હોય એમાં ભેગો, આના નટ બોલ છે કે ક્યાંય પણ. હવે આ ફુવારો લાગશે, ફુવારો હરેક જગ્યાએ પહોંચી જશે. તમારો હાથ નહીં પહોંચે ત્યાં ફુવારો આ પહોંચી જાય. અને જાજુ ઓઇલ આપણે નાખી તો આ ફુવારો કામ દેશે નહીં. આજે આ પંખા અહીંયા ભેજ રહેતો હોય છે અને ગારો ચોંટી જાય તો આ પંખામાં આ બધે ફુવારો લાગી જાય. અને આને આપણે છેટે ફુવારો કરવો હોય તો આ રીતે ફુવારાને સેટ કરી અને મારી શકો છો. આજે એવી જગ્યા છે ત્યાં તો ખાસ કરીને ટ્રેક્ટરને ગારો ત્યાં ધૂળ ને માટી રહી જતી હોય ત્યાં તો ખાસ આ સ્પ્રે પહોંચી જ જવો જોઈએ, કારણ કે આ વારંવાર આપણે લગાડવાની વસ્તુ નથી. આપણી પાસે કોઈ પાસે વારંવાર સમય હોતો નથી, પણ આપણે સાત આઠ લાખની આ વસ્તુને સાચવવી એ જરૂરી બને છે. આ અંદરની સાઈડ વ્હીલ પ્લેટું મિત્રો તમે જુઓ કે આવી વસ્તુમાં તમે ક્યાંક ક્યાંક કાટ પણ જોવા મળી શકે, કારણ કે ત્યાં સાફ ના થતું હોય તો ત્યાં આ ફુવારો પૂગી જાય. આ જારી છે રેડિએટરની, અમુક વસ્તુમાં ક્યાંક કોઈ નોર્મલ કાટ લાગે તો એ આ સ્પ્રેની મદદથી ક્યાંય કાટ રહેતો નથી. આ જે લોક છે આના, તો ત્યાં ખાસ ફુવારો મારવાથી એ લોક પણ કૂણા થઈ જાય, એની સ્પ્રિંગો સ્મૂથ થઈ જાય. તો મિત્રો તમે જુઓ, અડધો લીટર પોણો લીટર જેટલું ડીઝલ જોયું ઓઇલ સાથે, અને આપણું આખું ટ્રેક્ટર ડીઝલ અને ઓઇલથી મિક્સ થઈ ગયું છે. તો હવે આને આની હાલતમાં છોડવાનું નથી, આને આપણે સારા કપડાથી આને સાફ કરશું. સાફ કરવાનું એટલે ઘસવાનું છે. ઘસવાનું એટલે કઈ રીતે કે આજે તમે ઘસતો નહીં તો આનું પાલિશ નહીં દેખાય. આજે આવા સાફ કપડાં હોય તો આને ઘસવાનું એકદમ, અને થોડી વાર રહેવા દઈ પછી આને ઘસવું. ઘસવું એટલે આની જે શાઇનિંગ છે અને આમાં ધૂળ પણ છોટશે નહીં, એટલે ફરી ઘડીકમાં ખરાબ નહીં થાય. આજે આ છે ને જેમ ઘસો આ કા વસ્તુ એમ આની જે ચમક છે એ વધી જાય. માની લ્યો કે આ પંખો છે, હવે જે આ એર ઇન્ડિકેટરને આપણે હાવ ઓલા લાગતા હોય કે આ જૂનું થઈ ગયું એવું લાગે, પણ અત્યારે આ નવા જેવું થઈ જાય. હવે ખાસ મહત્વપૂર્ણ જે વાત કરવા જઈ રહ્યો છું, બહુ ધ્યાનથી સાંભળજો અને ધ્યાન દેજો, કારણ કે જે વસ્તુ કહેવાની છે એ હવે જ ઉપયોગી છે. આપણે ચોમાસાની સિઝન અત્યારે પૂરી થઈ ગઈ, જેમ કે મોટા ટ્રેક્ટર જેનો ઉપયોગ કરવો જ નથી અત્યારે છેક દિવાળી સુધી, જ્યાં સુધી આપણે ફરી હાંકવાની સિઝન ના આવે ત્યાં સુધી આ પડતર રહેવાનું છે. તો ખાસ ખેડૂત મિત્રોને મારું કહેવાનું એવું થાય કે તમે સિઝન દરમિયાન તમે આ ટ્રેક્ટરમાં ઓઇલ બદલાવીને મૂકો. ઓઇલ બદલાવવું એટલા માટે જરૂરી છે કે જ્યારે તમારે આખર સિઝન આવતી હોય, જ્યારે આપણે વાવણીના વાવેતર હાલતા હોય, ત્યારે એમ થાય કે હવે હમણાં વરસાદ થઈ જાય અને આપણા ટ્રેક્ટર ફ્રી થઈ જાય, તો એવા સંજોગોમાં ઓઇલને આપણે બદલી કરી નાખવાની છે. કારણ કે ત્યારે ગરમ અવસ્થામાં આપણે ઓઇલ બદલાવી નાખી એટલે જે ચેમ્બરમાં કચરો છે, જે કાળો કદડો છે, એ બધો ત્યારે નીકળી જાય. અને જો તમે કાળે કાળું ઓઇલ અને એમનું ઓઇલ આપણે તમે એમ વિચાર લેશો કે ભાઈ અત્યારે સિઝન નથી તો અત્યારે ઓઇલ બદલાવાની શા જરૂર છે, જ્યારે આપણે હલાવવાનું થશે ત્યારે બદલાવી લેશું. પણ એ કચરો, એ કાળી મહીસ જેને કાર્બન કહેવામાં આવે છે, એ કાર્બન આ એન્જિનમાં એમને જામી જશે, ચોંટી જશે. એટલે તમને લોકોને તો એવી ખબર નથી હોતી કે આ ચોંટી જશે, પણ જ્યારે તમારે સિઝનમાં ગરમ અવસ્થામાં એન્જિન હોય તો એ કાર્બન બધો ઉખડેલો હોય છે, સાફ હોય છે એન્જિનની ચેમ્બર, તો એ કાર્બનવાળું ઓઇલ ત્યારે નીકળી જાય અને નવું ઓઇલ આવી જાય, તો પડતર હાલતમાં નવું ઓઇલ રહે તો એન્જિનમાં ક્યાંય કાર્બન રહેતો નથી. અત્યારે આપણા ટ્રેક્ટરમાં નવું ઓઇલ છે, તમને હું ખુદ બતાવું, આમાં ઓઇલ સારું હતું છતાં પણ મેં બદલાવી અને નવું ઓઇલ નાખી દીધું. પણ હું તમને રૂબરૂ બતાવું, તમને એમ ના થાય કે અમને ખર્ચો કરાવે અને પોતે નથી કરતા. હવે તમે જોવો છો કે તાજું ઓઇલ છે હાવ. હવે આને જ્યારે સિઝન ચાલુ થાય ત્યારે તરત ઓઇલ બદલાવાની કાંઈ જરૂર નથી. અને જે લોકો પાસે ટ્રેક્ટર છે, ત્રણથી ચાર વર્ષ થઈ ગયા, પાંચ વર્ષ થઈ ગયા, તો એ લોકો જે રોટાવેટરમાં ટ્રેક્ટર હાલે છે તો એ લોકો એક વખત ટાંકીની સર્વિસ કરી નાખે. બીજા નંબરમાં ટાંકીની સર્વિસ કરે, ડીઝલ ફિલ્ટર બદલાવે, ડીઝલની નળી, કાંક એ બધામાં મસ્ત જેવું માટી જામી હોય, નોર્મલ નોર્મલ ધીરે ધીરે ભેગી થઈ અને પૂરતું ડીઝલ મળતું નથી ટ્રેક્ટરને, ત્યારે ટ્રેક્ટરમાં નવા નવા ફોલ્ટ ઊભા થાય છે. પણ તમે કાળજીપૂર્વક એની ટ્રેક્ટરની ટાંકી સર્વિસ કરી નાખો, નળિયું સર્વિસ કરી નાખો, અને બને ત્યાં સુધી જ્યારે ટાંકી ભરવામાં ગયણો સાફ કરવામાં આવે તો એને સાફ કરીને ડીઝલ પૂરવું. ઘણા લોકો એમાં કપડું રાખે છે, કપડું રાખવાની કોઈ જરૂરત નથી, કારણ કે એ કપડામાં માટી રહે છે, ધૂળથી રચકણ ઉડે અને તમે એમાં ડીઝલ ગાળો એટલે એ ધૂળ બધી ટાંકીમાં જાય છે. કોઈને કાંઈ ગાળવાની જરૂર ડીઝલ નથી, ખાલી કાળજી એટલી રાખો કે ગયણા સાફ રાખો. ગયણાને જ્યારે મૂકો ત્યારે એને કપડાથી સાફ કરીને મૂકો, લ્યો ત્યારે સાફ કરો, કેરબા બે એના ડ્રમ એ બધું પેક અવસ્થામાં રાખો જેમાં માટી ના જાય, ડીઝલના પંપેથી માટી આવતી નથી. આ એક ખાસ સૂચના. આપણે આની સાથે રોટાવેટર, રોટાવેટરની પણ સર્વિસ કરી નાખી, કારણ કે આ એક સારો દાગીનો છે. રોટાવેટર આપણે વરસ દિવસ થઈ ગયું છે, તમને ખબર છે. ઓરાઈસનું રોટાવેટર છે, આપણે દિલથી આપ્યું, ખાસ બહુ મજા આવી. અને આપણે લીધું ક્યાંથી? તો કે ખોડિયાર એજન્સી ધારી. અત્યારે એ લોકો ખાસ વેચાણ કરે છે આનું, અને આમાં સબસિડી ઉપલબ્ધ છે ખેડૂતોને. આ વસ્તુ બહુ સારી છે. આનું કાલે હું હાંકવા ગયો હતો, તો અત્યારે ભેજવાળી વસ્તુમાં ડૂચાવાળા પડામાં અત્યારે હાંકવાથી ખેડૂતો ખુશ થઈ ગયા કે નહીં, ખરેખર આ રોટાવેટર કંઈક સારું હાલે છે. ખેડૂતોને એવો સંતોષ થયો, બહુ મજા આવી. એનું કારણ શું? આ આ રોટાવેટરમાં ખાસ એવી હુતરાઈ છે, એક તો પડું રેવલ દેખાય, ઝીણું કટિંગ કરે, ટ્રેક્ટરને લોડ નથી પડતો અને હાંકવામાં એક ધારું હાલે છે, બહુ મજા આવે છે. હવે આ ખોડિયાર એજન્સી ધારી તમને તો ખબર જ છે, ન ખબર હોય તો તમને નંબર આપું. અત્યારે એ લોકો જે મગફળી સાફ કરવાનું આપણે શિવશક્તિનું ડિસ્ટોનર પોર લીધું હતું, તો એ પણ એટલે એનું વેચાણ ચાલુ છે અને આ વર્ષે એમાં સબસિડી ચાલુ થઈ ગઈ છે. અને જે ખેડૂત મિત્રો રોકડા પૈસે કાંઈ ખરીદી નથી શકે એમ, તો એને લોન સુવિધા પણ ઉપલબ્ધ થઈ ગઈ છે. ત્યાં બજાજ ફાઇનાન્સ કરી આપવામાં આવે છે. અત્યારે એ પ્લાવ આપણે ત્યાંથી લીધા, શિવશક્તિ ડિસ્ટોનર, અરાઈસના પ્લાવ, અરાઈસનું રોટાવેટર, એમાં જ જે એ પંજાબી રેનફોર્સનું થ્રેસર વેચે છે, તો એ પણ તમે થોડુંક જાણી લેજો. હું તમને એના નંબર આપું છું ખાસ. અને વ્યાજબી ભાવથી તમારા તમને જે કંપનીમાંથી ભાવમાં મળે એ જ ભાવમાં તમને પરેશભાઈ પાસેથી મળશે. એટલે એવું નહીં કે આપણે ડાયરેક્ટ કંપનીમાંથી લઈ આવીને પરેશભાઈ ભાવ ઊંચા કહેશે, નહીં, પરેશભાઈ વ્યાજબી ભાવથી વેચાણ કરે છે. એટલે જ મને વારંવાર તમને આ એની એડ કરવાનો એક મને આનંદ થાય છે કે ભાઈ એડ કરવી હોય તો સારા માણસને કરો, જે ખેડૂતોને લૂંટે નહીં ને ખોટી રીતે, તે જ આપને મજા આવે છે. ભલે કમાવાનો અધિકાર બધાયને છે થોડા જાજુ, પણ ખેડૂતોને ખોટી રીતે લૂંટવામાં ના આવે, સારી સર્વિસ આપે, એને જવાબ આપે એવા માણસ હારે આપણે કોન્ટેક્ટ કરાવો તો તમને પણ સારું, તમે ક્યાંય હેરાન ન થાવ. એટલે ડાયરેક્ટ કંપનીમાં તમે હજી તમને કોઈ જવાબ આપે ન આપે, આ તે તમને પ્રશ્ન આવે, પણ પરેશભાઈ પાસેથી જો તમે ખરીદી કરતા હોય તો તમને એ બધી સગવડ પૂરતી મળે છે. એટલે ખાસ આશા કરું છું કે આ વિડીયો તમને ખાસ પસંદ આવ્યો હોય છે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો દરેક khedut mitra સુધી પહોંચાડો. અને હવે આપણા સો કે સબસ્ક્રાઈબર પૂરા થવામાં છે, એટલે એ બદલ બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. આ વિડીયો એટલો વાયરલ કરો કે થોડા જ દિવસમાં, બેથી ત્રણ દિવસમાં આપણા આ સબસ્ક્રાઈબર સો કે પૂરા થઈ જાય એવું બધાને મારી વિનંતી છે. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.